સંતોએ બહુ મહેનત કરીને શબ્દોના ટકોર કર્યા છે બાપ. કેમ કે જીવનમાં આપણાથી દેવ ના બનાવીને ચાલશે, દેવ ના થવાય તો પણ ચાલશે. ખાલી આપણે માણસ થઈને જન્મ્યા છે, ખાલી માણસ થઈ જવાય ને, ખાલી માણસ થઈને રહેવાય ને તોય કલ્યાણ થાય એવું છે. બીજોને ખાલી નડતા મટી જાય ને તોય કલ્યાણ થઈ જાય. બીજું વધારે ના થાય ચાલે, અગરબત્તી ના થાય તોય ચાલશે, પગે કોઈને ના લગાય તોય ચાલશે, પણ કોકને નડવાનું મટી જાય ને તોય પાવન થઈ જવાય એવું છે. પણ આ બધા સદગુણ ક્યારે આવે? કેમ કે માણસ હજારની અંદર સો ભૂલ કરે બાપ, પણ અજ્ઞાનતાનો અભાવ છે. અજ્ઞાનતા વધારે છે, જ્ઞાનનો અભાવ છે. જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે, સાચા માર્ગ શોધવા માટે, સાચું વચન મેળવવા માટે, ભક્તિના પંથે ચડવા માટે, જીવન મરણ સુધારવા માટે સાધુ શરણ વગર કોઈ ઉધાર નથી. કેમ કે ઇતિહાસો સાખ પૂરે છે. રામ પરમાત્મા ભગવાન થઈ ગયા, ગુરુ શરણે તો જવું જ પડ્યું. શિવ પરમાત્મા ભગવાન થઈ ગયા, અઠ્યાસી હજાર વર્ષ તપ ગુરુનું કરવું પડ્યું. કૃષ્ણ ભગવાન થઈ ગયા, સંદીપની મુનિ ઋષિને ગુરુ કરવા પડ્યા. રામદેવજી ભગવાન થઈ ગયા, બાળીનાથને ગુરુ કરવા પડ્યા. ગુરુ વગર કોઈ પૂજાયો? અરે ભગવાન પણ નહીં પૂજાયા, ભગવાન જો પૂજાયા હોય તો પણ ગુરુ વચન. એટલે જીવનમાં એને એટલે જ અનુભવ કરીને સંતો બોલે છે કે ભગવાનની ગતિ બ્રહ્મ સુધી છે, ગુરુની ગતિ પર બ્રહ્મ સુધી છે. ભગવાન કરતા ગુરુનું આસન ઊંચું છે, આવું સંતો કહે છે. અને દેખાય એવી વાતો છે, આજ મોજૂદ દાખલા છે. પણ આપણે કંઈક એવું કરવું પડશે, નહીં તો આપણે અહીંથી દૂર દૂર કેટલા અંબાજી, ચોટીલા, બેટ દ્વારકા, રણુજા બહુ જઈએ છીએ. જો કદાચ એવા મહાપુરુષો કેવા કર્મ કર્યા હશે, કેવા કામ કર્યા હશે, એમની કરણી કેવી છે. આજે જે ચાર ચાર યુગની આગળ થઈ ગયેલી વાત અત્યારે પણ જેમ તાજી બની હોય એવું લાગે.
નહીં તો એ કયા ગામમાં હતા ને કયા કુળના હતા ને કેવા હતા, આપણે તો ફોટા ને મૂર્તિઓ જોઈએ, બાકી જોવા ગયા નહીં. જો છતાંય એમણે જો આપણે પૂજવા પડતા હોય બાપ, જે આપણા દાદા, જે આપણા બાપ આપણને માથે હાથ ફૂંફારીને મોટા કર્યા ને જેના રોટલા ખાધા છે અને દાદાએ પકડીને જે ચાલતા શીખવાડ્યા છે દા સાહેબ, એમના ફોટા નહીં પૂજાતા. પણ કઈ કરણી કરવી પડશે. અને એટલે કે ગમે તેટલી ભક્તિ કરો બાપ, અને ભજનમાં જાઓ, દેવ મંદિરમાં જાઓ, દેવી દેવસ્થાને જાઓ, જવાની ના નહીં, બધા હાચા જ છે. અને હાચા છે એટલે જ જવું પડે, એટલે જ પૂજવા પડે. પણ ત્યાં ગયા પછી આપણો એક એક અવગુણ મૂકવો પડશે. જો અવગુણ ના મુકાય તો સદગુણ પ્રાપ્ત થાય નહીં. એક ભજનમાં જઈને ભગવાનને પ્રાર્થના કરી દેવાની, આજથી જે જૂઠું બોલો બંધ કરી દે, સાચું બોલે. બીજા ભજનમાં જઈને ભગવાનને પ્રાર્થના કરવાની, મારા માતા પિતાને પગે નતો લાગતો પણ હવે લાગે. અને દેવ મંદિરમાં જાય તો ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન અમારે કઈ જોતું નહીં, પણ સદબુદ્ધિ આપ, સારા વિચારો આપ અને તમારી ભક્તિ કરવાની શક્તિ આપ. ગરીબી હશે તો ચાલશે, માણસ ધનથી ગરીબ હોય ચાલે, પણ જો ખાલી મનથી માલદાર થઈ જાય ને તો સાહેબ એની કિંમત થાય. શબરી ઝૂંપડીમાં રહેતેલી, ઝૂંપડીમાં શબરી ઝૂંપડીમાં હતી, ધનની ગરીબ હતી, પણ મન એના વિચારો ઊંચા હતા ને મનની માલદાર હતી કે તેને હોતા હોતા રોમને શબરીના ઝૂંપડીએ પોકવું પડ્યું. કેમ કે ભગવાન તો ભગતનો નોકર થવા તૈયાર છે બાપ. કેમ કે રામદેવજી અજમલજીનો માર ખાઈને બેટો થઈને આવ્યો, પણ આપણે ભગત એવા થવું પડે. પણ જ્યારે જ્યારે અજ્ઞાનતાનો મોતિયો કાઢીશું ત્યારે જ વાંધો ચડે એવો છે. કેમ કે અજ્ઞાનતાનો મોતિયો નહીં નીકળે, જ્ઞાનનો પ્રકાશ નહીં મળે. પણ જ્ઞાનના પ્રકાશ માટે ચિંગારી સંતો જોડે જ છે. કેમ કે આપણા ગામની અંદર કદાચ કાર્યક્રમ હોય કે આપણા ગામમાં લગ્ન હોય, બે લાખ રૂપિયાની સામગ્રી કદાચ આપણે ખરીદી લાવીએ, પણ એ સીધું કહેવાય, એ અનાજ કહેવાય, એને ભોજન ના કહેવાય. એ જ અનાજ ભોજન ક્યારે બને?
એકલો રસોઈયો આવવાથી ભોજન નહીં થાય. નહીં તો બે લાખનો સામાન હોય, રસોઈયા તૈયાર હોય, તમે ન ખોદીને તૈયાર, અને કઢાઈઓ ઉપર ચડાવીને તૈયાર, લાકડાય તૈયાર હોય, પણ છતાં કોઈથી રસોઈ ના થાય. રસોઈયા સો ભેગા કરો તોય મેર ના આવે, પણ એને પકવવા માટે રૂપિયાની માચીસ લાવવી પડે. એ માચીસની હરીનો ચિંગારી ના જલે ને બાકી અગ્નિ તો સદાય લાકડામાં છે, પણ આપ મેલે જડી શકતી નથી, જાતે નહીં હરગે. એને ખાલી માચીસનો સ્પર્શ થઈ જાય એ પ્રકાશનો, એટલે લાકડું એની જાતે હરગવાનું ચાલુ થાય. પણ એ ચિંગારી અડાડવી પડે. બાકી જ્યાં સુધી ચિંગારી ના અડે ત્યાં સુધી એકેય લાકડું હરગે એવું નથી. નહીં કે ઠૂઠું જ કહેવાય, નહીં તો એ ઠૂઠું જ કહેવાય. કેમ કે ચિંગારી અડશે ત્યારે જ, અને ત્યારે એ ભોજન પણ બની જશે. એટલે ભર્યા ભંડાર. કેમ કે સંતો કહે છે આજે પંચ બને કે પંચતત્વની બનેલી પૂતળી. અને એવું પણ કે ધરતી નથી આકાશ નતા નતા પવન પાણી, બ્રહ્મા નતા વિષ્ણુ નતા નતા શંકર જોગી. અને એવું પણ કીધું અગમ ઘરની વાતો કોને કેવી, કયા ઘરથી હંસ આવ્યો છે. અને એટલે સંતો કહે છે એ હંસની પારખ માટે આગળ ભજન બોલતા હતા, ભાઈ મારો સાથીડો રીસાયો એને કોણ મનાવા જાય. આ બધી મનને સમજાવવાની વાતો છે. મન જો સમજી જાય તો જીવન સમજી જાય, આખું જીવન સુધરી જાય. મન બગડીને એની જિંદગી પણ બગડી ગઈ. મનને મનાવવાની જ વાતો છે. જઈ સીધું મન માને નહીં. પણ એવું પણ કીધું મન એક માકડા જેવું છે, એને વશ કરવું કઠિન છે. પણ જો વચન ના ખીલે તોની બોંધે તો જ મેર આવે એવો છે. તોય હરપા મારેલી હોય મોડે કરીને છોડી નાખે એવા. કેમ કે હા હરપા નહીં ઘોડા ગોઠ જોઈએ. અને જો ના છોડવા વાળા ના છોડે, કેમ કે જાતિ બળદ કોઈ દાડે ઓખોંગે નહીં, માથું તો બે ડાયરેક્ટ મારે. નાનું આવે ને ઓખોંગે બહુ, મોટા હોને બીવડાવે દે એવું. પણ જીવનમાં જે જાતિ બળદ છે એ કોઈ દાડે તોફાની ના હોય.
પણ જેને શબ્દની ચોટ વાગે એને વાગે ઘૂઘરા. કેમ કે શબ્દની ચોટ વગાડવી પડશે, જો વાગશે ને ત્યાં જ જાગશે, બાકી વાગ્યા વગર મેર આવે એવો છે નહીં. હૃદય ખુલ્લું રાખવું પડશે. ઘડો કદાચ ગંગામાં ખાલી જાય તો લઈને આવે કંઈક, બાકી ભરેલો જાય તો એકય ટીપો આવે. તેમ કચરો કપટ દિલની અંદરથી કપટ જશે, દિલની અંદર કભાવ જશે, દિલની અંદર કોઈ શબ્દ સારો ઠેરાવવા માટે જગ્યા રાખીશું ને ત્યારે કંઈક પરિવર્તન આવે એવું છે. નહીં તો ઘણા ખરા આપણે જોઈએ છે ભજનમાં ગયા હોય ને તોય ઘરના જ પોટલા, પેલો ભજન ગાધો પણ નહીં, બે વાર નહીં મજા આવી, દરેક બે કડી અવળી બોલી નાખી. કેમ કે તબલા વગાડતેલો પણ જોઈએ એવા નહીં. નહીં અવગુણ અનુભવ કરી સંતો કે અવગુણ પારકા અવગુણ છોડી દો, સદગુણ પ્રાપ્ત કરી લો. અને એટલે સંતો જગાડવા માટે બહુ મહેનત કરે છે.